આજે Ahmedabad ખાતે ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રામાં સવારના ચાર વાગ્યાથી જ ભક્તો ઉમટી પડ્યા છે. હર્ષોલ્લાસનો માહોલ ચારે બાજુ જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે રથયાત્રામાંથી નાસભાગના દ્રશ્યો સર્જાયા છે. મોટા સમાચાર સામે આવ્યા છે, તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આજે Ahmedabad ખાતે જ્યારે ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, આ રથયાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પહિંદ વિધિ કરીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે અને સાથે જ ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું છે, જેમાં સવારના ચાર વાગ્યાથી જ ભક્તો ઉમટી પડ્યા છે આ રથયાત્રામાં. અને બીજી બાજુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ પરિવાર સાથે જમાલપુર Jagannath મંદિરે પહોંચીને ભગવાનની મંગળા આરતી પણ કરી હતી અને આ સાથે મંદિર ખાતે હાજર રહેલા સાધુ સંતોના આશીર્વાદ પણ અમિત શાહ દ્વારા લેવામાં આવ્યા હતા. અને આ રથયાત્રામાં જે ખાસ વાતો જે સાંભળવા મળી રહી છે, આ એ ખાસ વાતોમાં રથયાત્રામાં સત્તર ગજરાજ જે છે તે ત્યાં ઉપસ્થિત છે, જેમાં ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી એકસો ને એક ટ્રક છે. અંગ કસરતના પ્રયોગો સાથે ત્રીસ અખાડા પણ બનાવવામાં આવ્યા છે અને તેમની સાથે અઢાર ભજન મંડળીઓ અને ત્રણ બેન્ડ બાજાવાળા પણ જોડાયેલા છે, જેમાં હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી પચીસો જેટલા સાધુ સંતો મોટી સંખ્યામાં આ રથયાત્રામાં જોડાયા છે. સુંદર મજાનું આયોજન રથયાત્રાનું કરવામાં આવ્યું છે, પરંતુ હાલમાં સૌથી મોટા સમાચાર આ રથયાત્રામાંથી એ સામે આવ્યા છે કે તેમાં સત્તર ગજરાજમાંથી એક ગજરાજ બેકાબુ થઈ ચૂક્યા છે. રથયાત્રામાં હાલ નાસભાગનો માહોલ જોવા મળી રહ્યો છે અને સતત તંત્ર દ્વારા એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આ એક ગજરાજ જે બેકાબુ થઈ ગયા છે તેમને કાબુમાં કરી લેવામાં આવે અને રથયાત્રામાં જે નાસભાગનો માહોલ સર્જાયો છે એ ક્યાંક ને ક્યાંક તેને સમાપ્ત કરીને હર્ષોલ્લાસ સાથે રથયાત્રા આગળ નીકાળવામાં આવે. પરંતુ હાલમાં જે છે તે તંત્ર દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે માહોલને શાંત પાડવામાં આવે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હાલમાં Ahmedabad ખાતે એક સુંદર મજાનું આ દ્રશ્ય સર્જાયું છે. ભક્તોમાં ચારે બાજુ હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે અને અમે રથયાત્રાને લઈને સતત અપડેટ્સ આપતા રહીશું. ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો.